તો વ્યવહારને ખબર હોય ને કેવો માણસ.
એટલે આ ભાર્યું છે કે નથી ભાર્યું?
કા
આની ઘોડે હોય કાંઈ?
હે ભાઈ કેમ બે આવે?
આની ઘોડે હોય કાંઈ?
ભાઈ કેમ બે આવે?
સીધી રીતે બેવાય.
પણ સીધી રીતે બેઠો નહીં તો જુઓ હોય પગ ઇધર રાખો.
લસણનું એ ફાટી ભાંગી જાય છે.
કેમ બે આવું? તો હાલો અહીંયા ને અહીંયા બે આવું, અહીંયા બે આવું.
બેહો.
હવે આમ ને
બેહો, તમને જીવીક લાગે. અરે સગુણા, કંકોત્રી વાંચી સંભળાવો.
હમણાં તો હું વગડામાં હું તો આ બધું લપક સપક શું થાય છે? હે
રજવાડું હોય, રજવાડું રજવાડું છે.
હે રજવાડું હે?
હા,
તે કયું રજવાડું?
હવે પૂછો ને કોકને.
હે પાથરની પાણી જાય એને પૂછી લો.
તેજી પાથરની પાણી આરી પૂછું મારી રે.
મારે જ્યાં જાવું તો અહીંયા પગી જો રામા બાપાની દિયાએ. એટલે પણ અહીંયા કોઈ છે કે નહીં? અ પ્રધાન, પ્રધાન છો?
હા
આમ મને એવો લાગતો નથી પ્રધાન જેવું.
કા
પ્રધાન છો ને?
પડતા નતું હોય.
ટોપી હરખી કરો ભલા મને કાન બાન
કાની વાંકા વરી ગયા.
મારે હું તો એક જાગે કયો કે રત્નો આવે
ઉતાર તો આ હું લ્યો,
કામ હોય તો આવે ને ભલા મને તું એમ છો.
મને કહી દો.
હવે આ કીધું જ ખરું કે રત્નો આવે એમ.
હવે આવજો જા.
હા
અત્યારે નો જાગે, અત્યારે જાગે રાખ્યો કોઈ નો જાગે.
કા ભલા મને જાન ભાઈ,
મને નોકરીમાં તરત કાઢ નાખે.
પણ તમારે જોરું આવજો બકરા સારવા.
બકરા વાર્તા મને ક્યાં આવડે?
હે
ના, હવે આવજો જાઓ, અત્યારે તમે હુઈ રહો.
એ ભલા મને હું તને સારું કહું છું, માની જા ભાઈની ભલાઈએ અને રાજાના જગાય.
ના ના, અત્યારે નહીં જાગે. રિયા જાઓ જાઓ.
ભલા મણા એક ઝાપડ નથી ખેણી એકવાનું. અને જો હું હે પણ એના કરતા કાર ભાઈ હું શું પણ એ ભલા મણા તને પૈસા કહું છું જવા દે
અરે પૈસા કરો, હાથ છોડો તોય નથી જવા દીધું.
એવું કીધું કીધું હાથ તો એ જવા દે, હું સારું કહું હો.
હાથ છોડો તોય નહીં. ના ના, હાલો જવા દો, હાલો.
પૈસા લાવું તો
તોય નહીં.
હે
નોકરી ધક્કો ન લાગે.
હું સારું કહું હો.
ભલે હારું
આજ પાંચ રે પગલા રે હંગણીને તાકી રે પિંગલ ગઢના આ તો કરે પિંગલ ગઢના પાદર. ના ના ના, અરે પણ તને ભલા મને કહેતો તો હું નહીં. હે ના ના રે, એને હવા ભરા દાદા હતા આવું ન હતા.
ભાઈ ઉપર
એ જાય એને એમ કે આ શું કરશે, એને એમ હતું પાપ ભરવાડું એમ. આવા તો હું ચાર ઘર ઠીકી દઉં ભલામણ.
જગાડું એવું ભાઈ ઉપર જગાડું
હા જા જા હટ જા, કે પૈસા લાવી ને તું મને
પૈયા
એ તું મને હમણાં કહેતો પૈસા લાગુ જાવ દાદા દાદા
વાય વાય ક્યાં હો?
પણ તું કઈ ગૌરી ગલી હું ભૂલી પડો
અમારે રજવાડા બીજું ફૂલો પડી.
હું ભલો પડો ને. જાઓ જાઓ.
અરે મહારાજ, કોઈ રત્નો આપણને મળવાની રજા માંગી રહ્યો છે.
એ રામ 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 રામ
રામ રામ. શેટા શેટા, કોણ છો ને ક્યાં જઈ રહ્યા છો?
હા એ કોણ છો? માણસ છો કે જનાવર તો શું નહીં?
માણસ હોય તો અમને ખબર, પણ ક્યાંથી આવો છો, ક્યાં જાવ છો?
રાજમાં જાઉં, રાજમાં આયલો જવું.
આપણે કયા રાજમાંથી?
પોકણ કરતી આવ્યો ને પિંગલ ગઢ વાગ્યો.
શા માટે?
મારી બોન સગુણાને તેડવા.
શા માટે પણ તેડવા?
એ વિવાહ, એ વિવાહ રામદેવભાઈ નો
કોનો? રામદેવભાઈ એટલે કોણ રામદેવભાઈ? અમે કહી દઈએ કે રામદેવભાઈ અમારા એટલે.
સેમ. કા એને વાળો કરવાનો છે ને?
લડે ત્યારે
શું
પટિયા રાજા માનતા નથી, એને ભાલાના માર મારો.
ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો, શાંતિ રાખો.
ઉભો છે
શા માટે આવ્યા હો?
સગુણા બોનને તેડવા.
શા માટે પણ?
તેડવા આવ્યા હોય એમ.
અહીંયા વિવાહ છે, વિવાહ રામાપીરનો.
કોના? રામાપીરના પણ એમ કે કોના એમ? રામાપીરના એમ કે કોના દીકરા?
આત્મા રાજાના કે કેના દીકરા છે?
તો જયારે અમે પ્રતાપની જાન લઈને આવ્યા ને ત્યારે એમને જડતો રમનારા પણ નતા, અને અત્યારે તમે એમ કહો છો કે એમને દીકરા છે ઘરે.
પણ તમે જાન લઈને ગયા ને પછી વનમાં ગયા, એમના માથે બહુ પડી અને હાસન ભગવાને એમને વેળા વાળી હાસન.
હા હા હા, તો કંકોત્રી આપી છે ને,
મારું દીકરું કંકુતરી લાવ્યો, પણ એ કે કંકુતરી કોણ સગુણાને દેવાની? જો કંકુતરી લાવ્યો પણ તમે સો કોણ સાઠ મારી કોણ સગુણાને દેવાની, તમને કોઈને દેવાની નથી.
તો કંકોત્રી નહીં આપો તો સગુણ તેડી લઈ જાઓ, લઈ જાઓ ભલે.
હું તેડીને કઈ જવાનું,
કંકોત્રી આપો ને સગુણ તેડી જાઓ, તો કંકોત્રી વગર નહીં તેડી જવા મળે,
કંકુતરી તો નથી દેવાની. બધા
તો સગુણાને નહીં લઈ જવા મળે.
તું ઊભો થા, તું ઊભો થા, ત્યાં ભાઈ તારે મારવાનું. હાલ પ્રધાન
માયની દાવ દઈ દઉં કંકોત્રી,
જાય આખું કઈ
દઈ દો કંકોત્રી.
કંકોત્રી નથી દેવાની.
તો જેલમાં પૂછી દેવાનું. ચાલો, હા બે જાઓ.
બસ પણ રામા રામા કહું રામદેવ અને વળી હીરા કૌને લાલ, પણ આવા નરને એ રામો પીર ભેટિયા. અરે ઈ તો નરે થઈ જા જ્ઞાન. આજ રતનો પુરાણો સંકટ છે મારે. આજે રત્નો પુરાણો સંકટ છે મારે. મારી વા આવો રામા પીર, મારી વા આવો હિંદવા પીર, રતનો પુરાણો સંકટ છે મારે. આજે જોજે રે રત્ના રે હિંમત હારતો નહીં. તારે છે રામત પીરના સાથ, તારે છે હિંદવ પીરના સાથ. આજ ભાલાની હળીએ રે જેલુના તારે તોડો.
આજ તાળા રે તોડું ને બેડીઓ મોયે રે પાડો, રતનાને કાઢો જેલની બહાર, રતનાને કાઢો જેલની બહાર. આજ ધજે રે રત્ના રે હિંમત હાર તો નહીં, આવી બેડી તૂટીને કર્યું ભયે રે પડી. ઉગયા કેદેના એ તમારે, ઉગયા કેદેના એ તમાર, તેડી તૂટીને કર્યું ભયે રે પડી.
અરે પ્રધાનજી, આને તમે જેલમાં નતો પૂર્યો?
નતો પૂરો પ્રધાન કે માવો દો એટલે હું તમને બારો દેવા દઉં.
અરે પૂર્યા નતા?
ના,
પૂર્યા તો
મને મારા રામ બાપે બારો કાઢ્યો.
અરે ભલે તને તારા રામા બાપાએ બહાર કાઢ્યો હોય, કંકોત્રી દે અને સગુણાને તેડી જા.
તો અમને ખબર
લાય ત્યારે પઢિયાર રાજા માનતા નથી તો એને ભાલાના માર મારો.
અરે પ્રધાનજી, આ શરીરમાં ભાલાના માર વાગી રહ્યા છે.
એ ઓલા તમારા ડોહાના ઘા હે.
કંકોત્રી દો અને તેડી જાઓ.
લાય ત્યારે પઢિયાર રાજા માનતા નથી તો એને ગઢના કાંગરા હલાવો.
અરે પ્રધાનજી, આ આપણા ઘરના કાંગરા કેમ હલે છે?
વરસાદ નથી, ઓલો ટેકા વાળો હે,
રત્નાને કહો કે સગુણાને તેડી જાય.
બરોબર ને?
જો
પણ હાવ જીવે હે, મરી ગયા હે છે તો હાલું બતાવો બતાવો.
જીવતાનું
એટલે ઓલું દોરડું લે, આ ઘડીકમાં પગમાં ભરી છે તમને. આ મેં કીધું, હા ઓલું દેજો માયક. આ એ એ રામ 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 રામ. કાગડાના મોઢામાં રામ ના કે રેમે જ છીએ. રામ રામ બોલે એટલે ઓલું માયક
માયક માયક આપ્યો બતાડો.
નકર આલો દે લે તૂટી જાય. બંધ છે પેલા એ મારી બોન છોકરાને તેડવા આવ્યો છું.
શું આયા? કંકોત્રી બંકોત્રી લાયા છો કે નહીં?
એટલે બધા કંકુતરી ને ભૂખ્યા મુવા છે. બે ભાઈ લાવો કંકુતરી.
કંકોત્રી લાવ્યો પણ મારી બોન સગુણાને દેવાની, તમને નથી દેવાની.
સગુણા નહીં લઈ જવા ભલે, નહીં લઈ જવા ભલે.
હે બધા આટલો જ પાવર, કોઈ નેવ તો છે જ ને, હો જ છે બધા હો. હે ભૂખ્યા વાળી એના તો કોઈને હાલવા નથી એમ. તેડીને હું દાવાનો હું
કંકોત્રી વિના નહીં લઈ જવા ભલે.
તો પછી હમણાં જો તમને ખબર તાર
લાય તે સગુણાની સાસુ માનતા નથી એને પણ ભાલા ઘા મારું.
અરે રત્નાભાઈ, સગુણાને તેડતા જા.
હવ તેડતા આપો ને કંકોત્રી. એ બોન સગુણા રામ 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 રામ.
એ રામ રામ ભાઈ, રામ.
પણ ઘણા તો લ્યો આઈ રામ રામ આઈ. બેહવાનું તો જો, બેહવાનું તો જો. એ પ્રધાન
અરે સગુણા, કંકોત્રી વાંચી સંભળાવો.
અહીંયા બેહો ને, એ વેવાણ અહીંયા કે વેવાણને ખબર હોય ને કેવો માણસ
એટલે આ ભાર્યું છે કે નથી ભાર્યું?
કા
આની ઘોડે હોય કાંઈ?
હે તઈ કેમ બેવાય?
આની ઘોડે હોય કાંઈ?
તઈ કેમ બેવાય?
સીધી રીતે બેવાય.
પણ સીધી રીતે બેઠો નહીં તો જુઓ હોય પગ ઇધર રાખો.
લસણનું એ ફાટી ભાંગી જાય છે.
કેમ બેવું? તો હાલો અહીંયા ને અહીંયા બેવું, અહીંયા બેવું.
બેહો
હવે આમ ને
બેહો, તમને જે એક લાગે. અરે સગુણા, કંકોત્રી વાંચી સંભળાવો.
અહીંયા આવ્યો તો રે એ બેવું હોય રોટલો ખાવો છે આમાં.
આજ લખી રે કંકોતરી રામદેવ મોકલે રે. વેલેરા પધારો મારી બેન, વેલેરા પધારો સગુણાઈ બેન. લખી રે કંકોતરી રામદેવ મોકલી રે.
આજ લખીને કંકોત્રી રામદેવ વેલેરા જમન મારી બેન, વેલે ધાનો મારી બેન. આજ ટૂંકી રે વાર જોને લાંબા મુહૂર્ત આજે સોમવાર, આજે તમે આવજો ને જાનું મારું. વેલેરા ધરો મારી બેન, વેલે ધરો લાડકડી બેન. આજ દાદો રે સંદેશો રતના.
અરે સગુણા, તમારે જાવું હોય તો જાઓ, પણ પાંચ વર્ષના બાળકને મેકતા જાઓ. અરે નહીં નહીં સાસુમાં, કુંવરને તો સાથે લેતી જઈશ. બહુ સારું.
અરે સાંભળો સાંભળો રત્નાભાઈ.
એ હાલે હાલે રતનાની હાડે ઘુઘરા ગમતે છે.
હાકો હાકો રતન વીરાય પાને ઘૂઘરા ગમકે છે.
હાલે હાલે બેની મારી હાડે ઘુઘરા ગમતે.
મારે જાવું વીરાના વિવાહે ઘૂઘરા ગમકે છે.
મારે વીરાના વિવાહે ઘુઘરા ગમતે.
હાકો હાકો રતન વીરાય ઘૂઘરા
હવે હવે બેની મારી હાંડે ઘૂઘરા ગમકે.
મારે જાવું પોકણ ગઢ શેર ઘૂઘરા ગમકે.
શું થયું?
હલાશે નહીં હવે, હલાશે નહીં.
લાઈટ હોય છે
પગ દુખે છે.
એટલે ભાઈ ઓલું પાણી ઓલું લાવો તો આમ પગ ઝારું. કેવું કીધું?
હલાશે નહીં.
આમ દોડે કે ખરું ને, હલાય નહીં કઈ નહીં દોડે.
ના,
હલાય નહીં દોડે કે છે, હલાય નહીં દોડે કે
હે, ઊભો થા, ઊભો થા. ખાધું તું કેટલું
ખાધું તું ને.
ખાધું તું ને? નથી ઉપડે એમ. તારા જેવા હાથ ભાણિયા ન્યા તગડી મૂક્યા હાથ. આ હાથનો નંબર રે અત્યારે.
નંબર. સાચી વાત. અરે રત્નાભાઈ, તમને બીજી કઈ ખબર નથી.
ઓ
સાંભળો સાંભળો, કઈ સંભળાવો. એ આજ બેની રે કહે વીરા સાંભળજો. કરું મારા દિલડાની વાત, કરું મારા રુદિયાની વાત. આજ બેની રે કહે વીરા મારા સાંભળો રે.
આ લાકડી લઈને આયો નથી, એક એક લાકડી ઊંચીનો.
આજ દિલ્હી ના બાદશાહે આડા રે માયા.
બસ બસ.
હે લૂંટવો સગુણાનો માલ, લૂંટવો સગુણાનો માલ. આજ બેની રે કહે રતન સાંભળો રે.
અરે આ એક એક લાકડી કરી નાખું હું તો. એ ઊભો થા, ઊભો થા. આ આ ને એ નારી ઓલા કરી નાખો એટલે પીડા નો આવે. એ ભણિયા, ઘડી ખાઈ ના પછી હાંડ્યો કરી
હવે નહીં હલાય.
કરાય, પણ આમ ભળી તો એ કે ને બળી જાય.
ના, ક્યાં બેવું?
એટલે કે ક્યાં દેવું? એટલું દે, ક્યાં દેવું? હાંડમાં તો પૈસા.
કેમ બેવું? બેવું તો ખરા નીચે.
આ આ હાંડ દે છે ને
બેવે જ તેને.
નિર્ણય લે જા નિર્ણય. હે
ત્યાં વગર ક્યાં નિર્ણય લેવા જાય?
પૈસા પૈસા આ ફૂકડા દે દે પાણી કેટલો વજન મુવો છે. તને કીધું નતું, મેં કીધું તું ખાઈને આયેલો છું. શું ખાધું બીજું? શાક બાક ને લુખું
દૂધ દૂધ પીધું છે થોડું ઘણું.
તો જા ધંધાળા ભણા મણા ભાણિયા તો એ છે. બઈ જાય બઈ જો ભાણિયા તું બે ને તો ભલે જાય, પણ હાય ને આમ જરાક હવા લે ને એવું રાખજો હો, નકર મૂંઝી જાય છે. હા બઈ જો તો તને ખબર તો છે.
આમ તો બે એક તો ગાય ગાય ઊભી થઈ જાય, ઊભી ઝટ થાય હો.
તો પછી પૈસા હાટ હો બઈ જો. એટલે હા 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 ટોપી રવા દે પાઘડી.
હવે ન ઉતરતો મારા હો, હેઠો ન ઉતરતો હવે.
ભાણિયા નહીં ઊભી થાય હો. હાય ભાણિયા
થઈ જાય છે પાછો પાટો પાટો માર ભાઈ.
પાટું ન મારતો હો, વધારે ખાલી થઈ જાય.
એ હાકો હાકો રતના વીરા
મારી
મારે
પણ પણ તું ભલામણ ફરક તો તાણતો નથી. આને કઈ વાંકોમાં ભાન જ નથી. તું ભલામણ હાન કર છે ને, આમ તને ફરકમાં ખબર ન પડતી હતી. આમ જો એને છે ને, એને છે ને તું ભલે દઈ જાય, પણ આમ તાણતો નથી. હાન મૂસી થાય છે ને તો પછી કોઈને નજરમાં નહીં આવે હો.
ધ્યાન રાખજે,
જો હાન બઈ જાય ખાટલા આવે તો નીણ આવે ને તો પછી બઈ જાય.
આવી દેજો ભાઈ. ત્યાં પણ નિર્ણય કેમ કેમ બે આવે?
બઈ ગયો ને.
એ હાકો હાકો રતના વીરા ઘુઘરા ચમકે છે.
હવે બેની મારી હાય
એ મારે જાવું વીરા ના વીરા એ ઘુઘરા ચમકે છે.
એ મારે વીરા નાની વાણિયા ત્રણ વાણિયા વાણિયા.